પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે કચ્છી મેવો ખારેક. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભૌગોલિક વિશેષતા ધરાવતું કચ્છ ખેતી અને બાગાયતી પાકોમાં પણ એક અલગ જાતની સોડમ ધરાવે છે. કચ્છ એટલે કે બાગાયતી પાકોનું હબ. બાગાયતી પાકો પૈકી કચ્છી મેવો તરીકે ઓળખાતી અને જીઆઈ ટેગ ધરાવતી કચ્છની લાલ પીળી ખારેક બજારમાં આવી ચૂકી છે. ચાલુ વર્ષે કચ્છમાં 20,000 હેક્ટરમાં ખારેકનું અંદાજિત 1.65થી 1.70 લાખ ટન ઉત્પાદન થયું છે. દર વર્ષે કચ્છના 6,000 જેટલા ખેડૂતો 20,000 જેટલા હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે. કચ્છમાં અંદાજિત 20 લાખ જેટલા ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ 17 લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. કચ્છમાં દર વર્ષે અંદાજિત 1.75થી 1.80 લાખ ટન ખારેકનું ઉત્પાદન થાય છે, જે પૈકી 800થી 900 ટન જેટલો કચ્છી ખારેકનો માલ કચ્છી ખેડૂતો, વેપારીઓ સાથે મળીને અન્ય દેશોમાં નિકાસ કરતા હોય છે. કચ્છની દેશી ખારેકને જાન્યુઆરી 2024માં જીઆઈ ટેગ મળ્યું છે. કચ્છી ખારેકની વિશેષતા એ છે કે તે સ્વાદમાં મીઠી અને મુલાયમ હોય છે. કચ્છી દેશી ખારેક કાર્બ્સ અને માઇક્રો ન્યુટ્રિશન્સથી ભરપૂર હોય છે અને તેમાં ફાઇબર પણ પૂરતી માત્રામાં હોય છે. કચ્છી ખારેક ખાવાથી પેટની અનેક બીમારીઓથી પણ રાહત મળે છે. કચ્છની મીઠી અને રસદાર ખારેકનો સ્વાદ સુરતીઓને ઘર આંગણે મળી રહે એ માટે સુરત નાયબ બાગાયત નિયામકની કચેરીને કચ્છના Prakrit Foundation for Development Trust FPO દ્વારા નાનપુરા સ્નેહ મિલન ગાર્ડન સામે મહેતા માર્ગ ખાતે આગામી 23 દિવસ માટે ખારેક વેચાણ કેન્દ્રને ખુલ્લું મુકાયું છે. ગત તારીખ 28 જૂનથી 20 જુલાઈ દરમિયાન શરૂ રહેનાર આ કેન્દ્ર પરથી ખાવા પીવાના શોખીન સુરતી લાલાઓ હવે કચ્છની પ્રખ્યાત ખારેકની ખરીદી કરી તેની મીઠાશ માણી શકશે. કચ્છના ખારેકની વાત કરીએ તો દેશમાં સૌ પ્રથમ કચ્છમાં 425 વર્ષ પહેલા ખારેકની ખેતીની શરૂઆત થયેલી. મુન્દ્રા તાલુકાના દ્રબની ધરતી પર તુર્ક પરિવારોનું યોગદાન અગત્યનું રહ્યું છે. વડીલો અને પૂર્વજોના 425 વર્ષ જૂના ખારેકની ખેતીના વારસાને આજે ટકાવી રાખ્યું છે. ભારતની ઉત્તર પશ્ચિમ સરહદે ખજૂરના બી પ્રવાસીઓ દ્વારા ફેંકવામાં આવેલા અને બીજમાંથી વિકસિત થયા હતા. પ્રવાસીઓ હજ માટે મધ્ય પૂર્વના દેશોની મુલાકાત લેતા હતા અને વેપાર માટે પણ, જ્યાંથી તેઓ બીજ સાથે ઘણી સામગ્રી લાવતા હતા. એ પણ સંભવ છે કે કચ્છના ભૂતપૂર્વ શાસકોના મહેલોમાં કામ કરતા આરબ માળીઓએ પણ અરબ દેશોમાંથી ખજૂરના બીજ લઈ આવ્યા હોય. જીઆઈ ટેગ મેળવનારી કચ્છની પ્રથમ ખેત પેદાશ ચેન્નઈ સ્થિત Office of the Controller General of Patent, Design and Trademark તરફથી આ માન્યતા અપાઈ છે. કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. કચ્છનો 54% વિસ્તાર શુષ્ક અને અર્ધ શુષ્ક આબોહવા ધરાવે છે.
દેશમાં ખારેકની ખેતી માત્ર ને માત્ર કચ્છમાં જ થાય છે. 50થી 75 વર્ષ ખારેક વૃક્ષનું આયુષ્ય હોય છે. મુન્દ્રા તાલુકાના કંઠી વિસ્તારમાં ખારેકનું દેશમાં 70% જબ્બર ઉત્પાદન થાય છે. ગુજરાતમાં 2008 અને 2009માં 19 લાખ હતા, આજે અંદાજે 50 લાખ ખારેક વૃક્ષો હોવાનો અંદાજ છે. મૂળ ઈરાકની પીળા રંગની બારહી તરીકે ઓળખાતી મીઠી મધુરી ખારેક સૌથી વધુ વખણાય છે. કચ્છમાં બારહી ખારેકના 1 લાખ વૃક્ષ છે, પરંતુ કચ્છમાં મોડેથી પાકતી હોવાથી આ પીળી ખારેકની મોસમ પ્રમાણમાં ટૂંકા ગાળાની રહે છે. ખેડૂતો અને વૈજ્ઞાનિકોના કારણે કચ્છ બાગાયતી પાકોના હબ તરીકે ઉભરી આવ્યું છે. પામટેડનું 2022-23માં 20,446 હેક્ટરમાં 1.90 લાખ ટન ખારેક પેદા થઈ હતી. ઉત્પાદકતામાં 9.31 ટન હેક્ટરે રહી હતી. કચ્છ 2023-24માં 59,065 હેક્ટર સાથે ફળ પાક હેઠળમાં રાજ્યમાં પ્રથમ ક્રમે છે, જેમાં ખારેક, કેરી, દાડમ, ડ્રેગન ફ્રૂટ, પપૈયા, જામફળ મુખ્ય છે. કચ્છી ખારેક સૂકા મેવાનું સન્માન થયું છે. બજારમાં વધારેમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે.
કચ્છી મેવો ખારેક એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન વિરલ રાણા.